દ્વારકામાં ફરી દાદાનું બુલડોઝર ધણધણ્યું. ધાર્મિક દબાણ દૂર કરી 18.3 કરોડની જમીન ખુલ્લી કરાઈ. ગુજરાતમાં ગેરકાયદેસર દબાણો સામેની તંત્રની ઝુંબેશ ચાલુ રહી છે, ત્યારે ફરી devbhoomi dwarka જિલ્લામાં દાદાનું બુલડોઝર ગરજ્યું છે. સવારથી દ્વારકાના રહેણાંક વિસ્તારમાં ગેરકાયદેસર રીતે બનાવવામાં આવેલા ધાર્મિક દબાણ સહિત એક ભવનનું ડિમોલિશન કરવામાં આવ્યું. આ કાર્યવાહી દ્વારા તંત્રએ કુલ 6652 ચોરસ મીટર સરકારી જમીન ખુલ્લી કરાવી, જેની બજાર કિંમત અંદાજે 18.3 કરોડ આંકવામાં આવી. છેલ્લા કેટલાક સમયથી તંત્ર દ્વારા ગેરકાયદેસર દબાણો સામે કડક કાર્યવાહી ચાલી રહી છે. હાથી ગેટની સામે જલારામ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે કરવામાં આવેલા વિશાળ દબાણોને દૂર કરવામાં આવ્યા, જેમાં એક રામદેવ ભવન, બે ધાર્મિક દબાણ અને દુકાનોનો સમાવેશ થાય છે. આ ઓપરેશનમાં બે જેસીબી અને એક ટ્રક સહિત કુલ 4 મશીનરીનો ઉપયોગ કરવામાં આવ્યો. દબાણ સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા. કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સ્થળ પર 20થી વધુ પોલીસકર્મીનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. આ કાર્યવાહીથી દબાણ કરનાર તત્વોમાં ફફડાટ ફેલાયો છે. અમદાવાદમાં બીએમડબલ્યુના ચાલકે મચાવ્યો કહેર. અમદાવાદમાં ફરી રફતારનો કહેર દેખાયો. બીએમડબલ્યુ કારના ચાલકે એક બાઇક ચાલકને અડફેટે લેતા બાદ 8-10 ફૂટ સુધી ઢસડ્યો. અમદાવાદ શહેરના ઝુંડાલ સર્કલ નજીક બનેલી આ ઘટનામાં બાઇક ચાલક યાજ્ઞિક સુથાર ઇજાગ્રસ્ત થયા છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે ઝુંડાલ સર્કલ પર એક કાર બાઇક ચાલકને અડફેટે લે છે, બાદમાં બાઇક ચાલક ઢસડાય છે અને 8-10 ફૂટ ફંગોળાઈને નીચે પટકાય છે. કાર માલિકનું નામ અશોક ડોબરિયા હોવાનો દાવો કરાઈ રહ્યો છે. જો કે અકસ્માત બાદ કાર ચાલક કાર છોડીને ભાગી છૂટ્યો છે. અકસ્માતમાં ગંભીર રીતે ઘાયલ થયેલા બાઇક ચાલકને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો છે. સુરત સિવિલમાં પોતે કરેલામાં પગલા પાડતા પોતું કર્યું હતું અને પગલા પાડતા બબાલ થઈ. સુરતની નવી સિવિલમાં ન થવાની થઈ. વાત કંઈક એવી છે કે નવી સિવિલના ટ્રોમા સેન્ટરમાં એક મહિલા કર્મી પોતું લગાવી રહ્યા હતા, ત્યારે કોઈ દર્દીના સગા ત્યાંથી નીકળ્યા. આથી મહિલા કર્મચારીએ પોતું મારેલું હોવાથી પગલાં ન પાડવા વિનંતી કરી. આ વાત પર દર્દીના સગા ઉશ્કેરાઈ ગયા. મહિલા કર્મચારીનો આરોપ છે કે તેને અપશબ્દો બોલવામાં આવ્યા. આ મુદ્દે ઉગ્ર બોલાચાલી થતા વર્ગ 4ના તમામ કર્મચારીએ હોબાળો મચાવ્યો. બધા કામથી અળગા રહ્યા અને પોલીસ ચોકી પહોંચી ગયા. એવી માંગ કરી કે જ્યાં સુધી ફરિયાદ નહીં નોંધાય ત્યાં સુધી પોલીસ ચોકી પર બેસી રહેશે. વડોદરામાં બે શખ્સો લાખોની કિંમતનું શ્વાન ચોરી ગયા. લાખો રૂપિયા, ઘરેણા, બાઇક, કાર, મૂર્તિઓ, કપડાં, જૂતા સહિતની વસ્તુઓની ચોરીની વાત તો તમે સાંભળી હશે, પરંતુ વડોદરામાં તો ચોરોએ ગજબ કરી નાખ્યો. વડોદરા શહેરના ખોડિયારનગર વિસ્તારની એક સોસાયટીમાંથી એક પાલતુ વિદેશી બ્રીડના ડોગની ચોરી કરી બે શખ્સો ભાગી ગયા. લાખોની કિંમતના શ્વાનની ચોરી થતા ચકચાર મચી ગઈ. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે બે શખ્સો બાઇક પર આવે છે અને એક યુવાન સોસાયટીના એક મકાનમાંથી વિદેશી બ્રીડના ડોગની ચોરી કરી સાથીદારની બાઇક ઉપર ફરાર થઈ જાય છે. ડોગ ચોરીની માલિકને જાણ થતાં જ પોલીસ ફરિયાદ નોંધાવી છે. શ્વાનને ખવડાવવાની ના પાડતા સોસાયટીના પ્રમુખનું અપહરણ, માર મારી ફેંકી દીધા. વડોદરામાં શ્વાન પ્રેમીઓએ સોસાયટીના પ્રમુખ પર હુમલો કર્યો હતો. શહેરના વાસણા રોડ પર આવેલી વસંત વિહાર સોસાયટીના પ્રમુખ પ્રકાશ પટેલે સ્ટ્રીટ ડોગને ખવડાવવાની ના પાડતા શ્વાન પ્રેમીઓ ભડકી ગયા. આખી સોસાયટી ભેગી થઈ ગઈ. 4 જેટલા શ્વાન પ્રેમીઓએ કારમાં આવી વૃદ્ધનું અપહરણ કર્યું. બાદમાં અજ્ઞાત સ્થળે લઈ જઈ માર મારીને ફેંકી દીધા. ગંભીર ઇજાઓ પહોંચતા હોસ્પિટલે ખસેડવામાં આવ્યા. આ અંગેની સોસાયટીના રહીશોને જાણ થતાં વૃદ્ધના સમર્થનમાં લોકો એકત્ર થઈને શ્વાન પ્રેમીઓ સામે કાર્યવાહીની માંગ કરી. ભાવનગરમાં એક જ રાતમાં 3 મંદિરમાં ચોરી.
પહેલા ચોર આવ્યા, પછી ભગવાનને પગે લાગ્યા, પછી દાનપેટીમાંથી ચોરી કરી, બાદમાં આરામ પણ ફરમાવ્યો અને પછી ભાગી ગયા. તસ્કરોના તરખાટના દ્રશ્યો ભાવનગરના છે, જ્યાં પોલીસની કોઈ ધાક ન હોય તેમ એક જ રાતમાં એક જ શેરીમાં એક બાદ એક ત્રણ મંદિરમાં ચોરી થઈ. ખેડૂતવાસ વિસ્તારમાં આવેલા મંદિરમાં ચોરી થતા ભક્તોમાં રોષ ફેલાયો. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ચોરો બિલાડી પગલે આવે છે, મંદિરના દરવાજા ખોલી દાન પેટીમાંથી પૈસા ઉઠાવી ફરાર થઈ જાય છે. નવાઈની વાત તો એ છે કે 15 દિવસમાં આ જ મંદિરમાં બીજી વાર ચોરી થઈ, છતાં પોલીસ ઊંઘતી ઝડપાઈ. હવે ફરિયાદ બાદ તપાસ આદરી છે. કોંગ્રેસ હવે બગડેલી કેરીઓ ફેંકશે. પ્રતાપ દુધાતની પણ કોંગ્રેસમાંથી કરાશે હકાલપટ્ટી, ખડગેનો આદેશ. અમરેલી જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતને કોંગ્રેસમાંથી કાઢી મૂકવામાં આવશે. તેમની તમામ હોદ્દા પરથી હકાલપટ્ટી કરવામાં આવશે. આવું અમે નથી કહી રહ્યા, પરંતુ ખુદ કોંગ્રેસના જ રાષ્ટ્રીય મહાસચિવ કેસી વેણુગોપાલે આદેશ કર્યો છે. જૂનાગઢમાં કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિરમાં અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતની સૂચક ગેરહાજરી જોવા મળી, જેની રાષ્ટ્રીય નેતૃત્વએ ગંભીર નોંધ લીધી. આ અંગે કોંગ્રેસના રાષ્ટ્રીય મહાસચિવ કેસી વેણુગોપાલે કહ્યું કે પ્રતાપ દુધાતના સ્થાને કોંગ્રેસ નવા પ્રમુખની નિમણૂક કરશે.
I think we have already, हमारे पास रिकॉर्ड है आप लोग का 40 डेज पुराना समय में काम करना वाला है, काम नहीं करना वाला भी है पार्टी में। काम वरना करना वाले के लिए प्रोत्साहन नहीं है, काम करना नहीं वाले के लिए शिक्षण भी नहीं है। Now we are going to change that. Those who are doing the work, we will appreciate them, we will give promotion to them. Those who are not doing the work, with great humble request, we are asking them to relieve from the post. One president is not coming for far in this camp. Last camp also he is not present. We are going to change him immediately. This is what our decision, I am telling you very clear.
બીજી તરફ ગુજરાતમાં કોંગ્રેસના સંગઠનને મજબૂત બનાવવા માટે જૂનાગઢ ખાતે આયોજિત પ્રશિક્ષણ શિબિરમાં રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ શહેર જિલ્લાના પ્રમુખોની કામગીરી સામે નારાજગી વ્યક્ત કરી.
परफॉर्मेंस है 6 डिस्ट्रिक्ट
તેમણે સ્પષ્ટ શબ્દોમાં આદેશ કર્યો કે નેતાઓ કામ કરવા ઈચ્છતા નથી તેમને પક્ષમાંથી તાત્કાલિક બહાર કાઢી મૂકો, બગડેલી કેરીને હાંકી કાઢો.
और आपको जो रैंकिंग दिया गया है,
સાથે જ કોંગ્રેસ નેતાઓને 90 દિવસનું અલ્ટિમેટમ આપ્યું.
काम नहीं करना चाहिए।
જો તેઓ આ સમયગાળામાં કામગીરીમાં સુધારો નહીં કરે તો તેમને પદ પરથી હટાવી દેવામાં આવશે તેવી ચેતવણી પણ આપી હતી.
और आप लोग 15 किलोमीटर रोज चलते थे, 7-8 किलोमीटर चलते। जो लोग काम नहीं करना चाहते और आप लोग जनता पे थोपना चाहते हैं तो ये नहीं होगा। अगर ऐसे लोग हैं, मुकुल जी, आप और ऑर्गेनाइजिंग सेक्रेटरी मिलके फौरन ऐसे लोगों को निकाल दो, क्योंकि एक सड़ा आम सारे को जो टोकरी में रहते सब आम को खराब कर देता। तो इसीलिए जो जल्दी जाने वाले हैं जाओ, दूसरे को उसमें वहां पर लाइए।
બીજી તરફ રાહુલ ગાંધીએ પણ કોંગ્રેસ કાર્યકરોના લીધા ક્લાસ.
જૂનાગઢ પ્રેરણાધામમાં 10 દિવસ ચાલનાર કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિરમાં ભાગ લેવા માટે કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધી પણ જૂનાગઢ પહોંચ્યા. કેશોદ એરપોર્ટ ખાતે રાહુલ ગાંધીનું સ્વાગત કરાયું. ત્યાંથી રોડ માર્ગે રાહુલ ગાંધી શિબિર સ્થળે પહોંચ્યા. અહીં તેમણે ગુજરાત કોંગ્રેસના કાર્યકરો અને પ્રમુખોનો જુસ્સો વધાર્યો, સાથે જ જે કામ નથી કરતા તેવા કાર્યકરોનો ક્લાસ પણ લીધો. 2027ની તૈયારીમાં લાગી જવા હાંકલ કરી હતી. અમૂલ ડેરી નિયામક મંડળની ચૂંટણીમાં ભાજપનો ભગવો લહેરાયો. ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ આણંદ અમૂલ ડેરીની નિયામક મંડળની ચૂંટણીમાં ભાજપનો ભગવો લહેરાયો. આ વખતે સહકારી રાજકારણમાં ભાજપને સ્પષ્ટ ફાયદો થયો છે, જ્યારે કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો છે. અમૂલ ડેરીની ચૂંટણીમાં 13 બેઠકમાંથી ભાજપના 11 ઉમેદવારે જીત મેળવી, તો જિલ્લાની બોરસદ અને કપડવંજ બેઠક પર કોંગ્રેસે જીત મેળવી. ચૂંટણી પહેલા જ 4 બેઠક બિનહરીફ થતા ભાજપને 4 ઉમેદવારોનો વિજય થયો. અમૂલના ઇતિહાસમાં પ્રથમ વખત ભાજપે 13 પૈકી 11 બેઠક પર સ્પષ્ટ બહુમતી સાથે જીત મેળવી. 15,000 કરોડનું ટર્નઓવર ધરાવતી આ સંસ્થા પર હવે ભાજપે સત્તા હાંસલ કરી. આ ઐતિહાસિક જીત બાદ ભાજપના કાર્યકરો અને નેતાઓએ વિજયોત્સવ મનાવ્યો. ભાજપના ઉમેદવારો જીતતા કાર્યકર્તાઓમાં ખુશીનું મોજું ફરી વળ્યું. હારતોરા કરી શુભેચ્છા આપી. આ પરિણામે સહકારી ક્ષેત્રમાં પણ ભાજપની વધતી જતી શક્તિને સાબિત કરી. બનાસકાંઠામાં પૂરે ભીષણ તારાજી સર્જી છે. ભારે ખાના ખરાબી વચ્ચે બનાસકાંઠાના સાંસદની ગેરહાજરી જોવા મળી હતી. ભાજપના નેતાઓએ પણ આક્ષેપ કર્યા હતા, જે બાદ બનાસકાંઠાના કોંગ્રેસ સાંસદ ગેનીબેન ઠાકોરે 6 દિવસ બાદ પૂરગ્રસ્ત વિસ્તારની મુલાકાતે પહોંચ્યા. પ્રશિક્ષણ શિબિર મૂકી પોતાના મત વિસ્તારમાં પૂરની સમીક્ષા કરવા પહોંચ્યા. વાવના મોરીખા ગામે હજુ પણ પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું, જ્યાં ભરાયેલા પાણીમાં સાંસદ ગેનીબેન ઠાકોર ઉતર્યા હતા અને લોકોની વ્યથા જાણી સમર્થકો સાથે પૂરગ્રસ્ત મોરીખા ગામની ગેનીબેને મુલાકાત લીધી. ભરાયેલા પાણી વચ્ચેથી પસાર થતા નજરે પડ્યા સાંસદ ગેનીબેન ઠાકોર.